સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનનો આજથી કચ્છ જિલ્લામાં પ્રારંભ. સ્થાનિક પદાધિકારીશ્રી અને ચીફ ઓફિસર સહિત સફાઈ કામદારો સફાઈ અભિયાનમાં જોડાયા. નાગરિકોને સફાઈ અભિયાનમાં સહયોગ આપી સ્વચ્છતા જાળવવા અનુરોધ કરાયો. ગુજરાત સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત વિવિધ સ્થળોએ તારીખ 17 સપ્ટેમ્બરથી લઈ 31 ઓક્ટોબર સુધી સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ કચ્છ જિલ્લાના મુખ્ય મથક bhuj શહેરમાં બસપોર્ટની બહારના વિસ્તારમાં સફાઈ કાર્યક્રમમાં સ્થાનિક પદાધિકારીશ્રીઓને નગરપાલિકા મુખ્ય અધિકારી શ્રી જીગર પટેલ સહિત સફાઈ કામદારો મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્થાનિક પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓએ સફાઈ કરી રોડ રસ્તા સ્વચ્છ રાખવા અપીલ કરી. રસ્તાઓની સાફ સફાઈ કરી જાહેર જનતાને સ્વચ્છતાનો સંદેશ આ સફાઈ અભિયાન અંતર્ગત આપવામાં આવ્યો. bhuj શહેરના બસપોર્ટની બહાર રોડ રસ્તા, કચ્છ મ્યુઝિયમથી લઈ બહુમાળી ભવન સહિતના bhuj શહેરના રસ્તાઓની સાફ સફાઈની કામગીરી bhuj નગરપાલિકા દ્વારા કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા આયોજિત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સ્વચ્છતા રેલી, નુક્કડ નાટક, waste to art, cultural fest, કલા પ્રદર્શન, ગાયન, વોલ પેઇન્ટિંગ, સફાઈ કામદાર સુરક્ષા શિબિર, સરકારી કચેરીઓમાં સ્વચ્છતા સ્પર્ધાનું આયોજન, એવોર્ડ અને સન્માન સમારોહ વગેરે સ્વચ્છતા જાગૃતિ માટેની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત જાહેર સ્થળોની સફાઈ, પબ્લિક ટ્રાન્સપોર્ટ હબ અને હાઈવેની સફાઈ, ધાર્મિક અને પ્રવાસન સ્થળોની સફાઈ, વોટર બોડીઝ અને નાળાની સફાઈ, માર્કેટ અને વાણિજ્ય વિસ્તારોની સફાઈ આગામી દિવસોમાં આ અભિયાન અંતર્ગત કરવામાં આવશે.